મહેર થતા ગુજરાતના વિવિધ જંગલો અને પહાડી પ્રદેશોમાં પ્રકૃતિ સોને કળાએ ખીલી ઉઠી છે. પ્રવાસીઓ પ્રકૃતિને માણવા રાજ્યના જુદા જુદા વિસ્તારોના ઝરણા અને ધોધ પર પહોંચી રહ્યા છે. ત્યારે અરવલ્લીના ભિલોડા પાસે આવેલા સુનસર ગામે મિની કાશ્મીર તરીકે ઓળખાતો ધોધ જીવંત થયો છે, જેના મનમોહક દૃશ્યો સામે આવ્યા છે. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ ડુંગરો પર વનરાજી ખીલી ઉઠી છે અને નદી નાળા છલકાવાથી આહલાદક દૃશ્ય જોવા મળતા હોય છે. ત્યારે ભિલોડા પાસે આવેલા સુનસર ગામે ધરતી માતાના મંદિર પાસે આવેલા ડુંગર પરથી દર ચોમાસે વધારે વરસાદ આવે ત્યારે ધોધ વહે છે. વહેલી સવારથી ભિલોડા અને આસપાસના વિસ્તારમાં ભારે વરસાદ ખાબક્યો હતો, જેથી સુનસર પાસે આવેલા ડુંગર પરથી ધોધ વહેવા લાગ્યો છે. આ ધોધને મિની કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે. દૂર દૂરથી સહેલાણીઓ ધોધનો નજારો માણવા માટે ઉમટી પડતા હોય છે. ધરતી માતાના મંદિર નજીક વહેતા ધોધનું ધાર્મિક મહત્વ પણ રહેલું છે. જો કે તંત્ર દ્વારા આટલી ઊંચાઈથી ધોધ વહે છે ત્યારે સહેલાણીઓને ચેતવણી માટેના કોઈ બોર્ડ કે અન્ય કોઈ વ્યવસ્થા નથી. આ ચોમાસાની સિઝનમાં પ્રથમવાર સુનસરનો ધોધ જીવંત બન્યો છે. ભિલોડા વિસ્તારમાં મેઘરાજાની જમાવટને લઈ ધોધ જીવંત બન્યો હતો. સુનસર ધોધ જીવંત થતા આહલાદક દ્રશ્યો સર્જાયા હતા. ડુંગર પરનું તળાવ ઓવરફ્લો થવાથી સુનસર ધોધ જીવંત બને છે. ચોમાસાની પ્રથમ વખત ધોધ વરસાદને લઈ સુંદર નજારો જોવા મળ્યો.